ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ અને જે પ્રમાણે જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર અગિયાર વોર્ડ ચુમ્માલીસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અમે પાર્લામેન્ટરી બોર્ડની અંદર નક્કી કર્યા હતા બે સીટ માટેના મેન્ડેટનો પ્રશ્ન હતો અને ચુમ્માલીસ માંથી બેતાલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે અત્યારે હાલની અંદર બેતાલીસ ઉમેદવારો અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીના મેદાનની અંદર છીએ જે કઈ પ્રશ્ન હતો એ ઘરનું છે અમારું અમારા ઘરની વાત હતી અને બેઠક કરી અને એ વાત પૂર્ણ થઈ છે આવતીકાલે સવારથી તમામ ઉમેદવારો સક્રિય રીતે પોતાના વોર્ડની અંદર કામે લાગી જવાના છે ચુમ્માલીસ માંથી બેતાલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી પૂરી તાકાતથી લડશે જેતપુર એ ભારતીય જનતા પાર્ટીનો હરમેશા ગઢ રહ્યો છે વર્ષોથી રાજનીતિની અંદર દરેક સમાજ નાના નાની જ્ઞાતિ અને છેવાડાના ગરીબ પરિવાર સુધી એક રાજકીય રીતે અમે અહીંયા સૌ અને અને ટીમ ભાજપ બની છેવાડાના ગરીબ પરિવાર સુધી કામ કર્યું છે નાના ઘરે એક એક પ્રસંગ સુધી હાજરી આપવાના પ્રયત્નો કર્યા છે અને એટલા માટે આવનારી ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો જવલંત વિજય થશે અને ફરીથી જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે માટે એક ધારાસભ્ય તરીકે મને વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપર કે પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ હોડમાં કામે લાગી અને ફરીથી નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે માટે અમે પ્રયત્નો કરશું જયેશભાઈ બેતાલીસ નામ જાહેર બે નામ ડિક્લેર નતા કર્યા તો પહેલેથી જ એવું પ્લાનિંગ કેમ ઉપરથી કોઈ સૂચના શું એમાં પ્રશ્ન આખું એવું થયું કે સ્વાભાવિક રીતે અમારા કોઈ પાર્ટીના જ આગેવાનોએ અંદર જનતા પાર્ટીનું નબળું દેખાય જેતપુરમાં ભારતીય અને એના કારણે કે જ્યાં એક સીટ ઉપર મેન્ડેટ રોકી દેવાના પ્રયત્નો કરે પણ કીધું કે એમાં કોઈ અમે વિચલિત થવાના નથી બેતાલીસ સીટ ઉપર મેન્ડેટ મળ્યા છે બેતાલીસ સીટ પાર્લામેન્ટરી બોર્ડની અંદર નામ ચર્ચા કરી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મોડી મંડળ સાથે ચર્ચા કરી અને બેતાલીસ નામ પર સંમતિ થઈ છે અને એ બેતાલીસ ઉમેદવારોને ભારતીય મેન્ડેટ આપ્યું છે એટલે પૂરી તાકાતથી કે ક્યાંય ભાજપનું નગરુદ દેખાય એ માટેના પણ પ્રયત્નો થયા હોય પણ કીધું એમ કે આ વિસ્તાર ભારતીય જનતા પાર્ટીનો ઘટ્યો છે કારણ કે છેલ્લી અનેક ચૂંટણીઓનો હું સાક્ષી છું હું પોતે વિધાનસભાની ચૂંટણી લડતો હોય નગરપાલિકાની અનેક ચૂંટણીઓ આવી લોકસભાની પણ ચૂંટણી આવી ત્યાં અપેક્ષાથી પણ સારું પરિણામ જેતપુર શહેરના મતદાતાઓએ કાયમી ભારતીય જનતા પાર્ટીને આપ્યું છે અમારી અપેક્ષાની હોય એનાથી અનેક લીડ પણ અમને જનતા પાર્ટીને એનું કારણ છે કે એક નાના નાના સમાજ નાની નાની જ્ઞાતિઓ હોય દરેક જ્ઞાતિ સમાજ અને છેવાડાના પરિવાર સુધી હંમેશા સક્રિય રહી અને અમે ત્યાં સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા છે સુખ દુઃખમાં ભાગીદાર બી છે એટલે સામે મતદારો કાયમી માટે રિઝલ્ટ આપ્યું છે અને આ નગરપાલિકાની ચૂંટણી ની અંદર જે કઈ ઘટનાક્રમ બીનો જે કઈ કીધું કે ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને ફરીથી જેતપુર નવાગઢ નગરપાલિકા અપેક્ષા પણ નહીં હોય બેતાલીસ ચુમાલીસ સેટ છે મેક્સિમમ સીટો ભારતીય જનતા પાર્ટી હતી અને ફરી પાછું ભારતીય જનતા પાર્ટી નું શાસન અમે લાવશું જયેશભાઈ જે રીતના આપણે કહ્યું કે પાર્ટીના જ કોઈ કાર્યકર્તાઓ જે આગેવાનોએ આવું કૃત્ય કર્યું ચૂંટણી બાદ તેની સામે કોઈ કક્ષાએ કાર્યવાહી માટેની માંગ એટલે કીધું કે આખી નગરપાલિકાની ચૂંટણી કે જ્યાં સંકલન થયું હોય પાર્લામેન્ટ બનનામ થયું હોય અને દાખલા તરીકે કીધું કે એક વિખી નાખવાના પ્રયત્નો કરવામાં આવે કે કે ભારતીય જનતા પાર્ટીનું આયા નબળું થાય એટલે જયેશભાઈનું નબળું કરી દે એવા પણ પ્રયત્નો થયા હોય ને એના હિસાબે આગળ કેમ પર કીધું કે બીજા તમામ ઉમેદવારો બધા બધા ઉમેદવારો આજે હાજર છે એ મારી અત્યારે આખો ટાર્ગેટ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીની કેમ વધારે વધારે સીટો આવે ફરીથી અમે નગરપાલિકાની અંદર શાસન આપી શકીએ તમામ અમારા ઉમેદવારો અહીંયા અત્યારે ઉપસ્થિત છે અને તમામ લોકો અત્યારથી જઈને જઈને ત્યાં વોર્ડની અંદર કામી લાગ્યા છે પાર્ટીના કાર્યકર્તાઓ પણ કામી લાગે છે એટલે મારો ધ્યેય અત્યારે છે કે જતપુર નગરપાલિકાની અંદર મેક્સિમમ સીટો કીધું કે આવતે અમે એક ઇતિહાસ બનાવશું નગરપાલિકાની અંદર કે ક્યારેય નવ મેળવી સીટો ભારતીય જનતા પાર્ટીને આવતી મળશે બરાબર છે લાલભાઈ જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર પ્રમુખ તરીકે રહી સભ્ય તરીકે રહી ની પણ આની અંદર જેતપુર નવાગઢ નગરપાલિકામાં નેતૃત્વ આપ્યું છે સાથે મળીને તમારે કામ કર્યું છે આખી એક ટીમ ભાજપ બની અને દર ચૂંટણી અંદર નગરપાલિકાની એક વાત નહીં પણ